અત્યારના વાગે હેરા 6:38 અને અત્યારે છે ને આપણે જીરો ભેગો કરી હેરા. અને અત્યારે આમ જો સૂરજ છે ને હાવ હવે આટલે રહ્યો છે. અને આજે છે ને આપણે જીરો કાઢવાનો છે, એટલે મસ્ત મજાનો જો પરલા કાગળમાં આપણે જે ભેગો કર્યો હતી કાગળ એકદમ મસ્ત મજાનો આપા ઉઠલાવી નાખ્યો છે. અને આર્યન ઠેઠ બધો અહીંયા ભેગો કરવાનો છે, એટલે હાર્વેસ્ટર ગમે અહીંયા વાર નહીં હોય ને તો ગમે ત્યાં લગાડવાનો છે. હવે લગભગ આ હાર્વેસ્ટર આવશે 8 વાગે. અત્યારે છે ને કેનાલની પરલે પાસે હાલે છે રાયડો કાઢવા માટે, ઘરે જશે ને રાયડો આખે ચોખ્ખો કરશે ને વહે આપણે છે ને જીરો કાઢવા આવશે. તો આપણે છે ને મસ્ત મજાનો જીરો ભેગો કરી લઈને બે ભાઈ મંડી ગયા છે. આપણે છે ને થોડીક મદદ કરાવે એટલે ઝપટે ભેગો થઈ જાય. અને મારા બાપા પણ અહીંયા છે. અને આજ તો છે ને મારા બાપાને હરખનું પાર નહીં હોય, કારણ કે છે ને બહુ મણ જીરો થઈ જાય આપણે બાપા, બહુ મણ જીરો થઈ જાય ને.
રૂપીસ રૂપીસ થઈ જાય.
રૂપીસ રૂપીસ થઈ જાય. અને દિનેશભાઈને કેટલા ટકા આવે? 50% ભાગ આવે. અને એમાંથી આઈફોન લેવાનું, દિનેશભાઈ આઈફોન લેવાનું જ છે. અને આપણે છે ને 16 તારીખ પાસે કોપીરાઇટ નહીં કરે એટલે તેમાં આપણે 16 તારીખ પાસે આઈફોન લેવાનો છે. તો આપણે છે ને ફટાફટ ને જીરો ભેગો કરવા માંડી. ઓલમોસ્ટ હવે છે ને બધું કામ થઈ ગયું, ખાલી બોવારવાનું બાકી છે. સુરેશ ને મામા બાબુ બોવારતા આવે અને દિનેશભાઈ છે ને અહીંયા જે માથે દાંઠામાં જે રેજ નીકળી છે એ આવી રીતે બોવારવાની છે, એટલે આમાં કામ પત્યું ને આટલો ઢગલો થઈ ગયો છે. અને 8-9 વાગે મારા મામુ આવે ને ત્યારે થાય. હવે આપણે બોવારીનો કાં તો ઘરે જવું ને કાં તો થોડીક વાર આપણે છે ને વિહામું લેવું અહીંયા. તો હાલો ફટાફટ ને આટલો બોવાર લઈએ. હાલો, વાગી ગયા 7:30 ને જીરો મસ્ત મજાનો ભેગો કરી બોવારીને આવી ગયા અહીં વિયારો કરવા. અને 7:30 થાય રાની 8 કે 9 વાગે છે ને ઉપાથી જીરો રાયડો કાઢીને આવે અને ચોખ્ખો કરે, મેં આગળ કીધો. તો આપણે છે ને ફટાફટ ને વિયારો કરી લઈને. મસ્ત મજાના બધા ખાવા બેસી ગયા છે અને ખાવામાં છે દેશી ખીચડી અને દૂધ. તો હાલો ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો વાગવામાં થઈ ગયા 10:30 અને આપણે છે ને મારા પ્રભુનો હાર્વેસ્ટર ચોખ્ખો કરી ગયા, કારણ કે છે ને અત્યારે રાયડો કાઢીને આવ્યા છે, તેમાં રાયડાને બી રહી ગયા થોડા થોડા. તો મામ ભરથો અને સુરેશભાઈને લગાડી દીધા મસ્ત મજાને બી કાઢવા. અને જો કેવી રીતે પૂઠાને છે ને હોળી બનાવીને કાઢે છે, આમ જો તમે પીપુડી બનાવીને જો આ પીપુડી અને આ પીપુડી બનાવી બનાવીને હા પીપુડી જેવી હાલત થઈ ગઈ.
દિનેશ આવ્યો અમારી પીપુડી જોવા.
આમ જો આ પીસાન જે હાર્વેસ્ટરનું કામ ચાલુ થયું ને ત્યાંથી એને બખાડી રે બચારા બાલ ઝંડ હોઈ ગયો. વાગી ગયા 11:30, આપણે મસ્ત મજાનું હાર્વેસ્ટર સાફ કરી અને આવી ગયા વાડી. આમ જો અહીંયા હે ને પેલો આર્યો ને આ કડી કાઢવાની છે એમાં, એટલે રાયડાના દાણા હોય જે મસ્ત મજાના સાફ થઈ જાય, પછી આપણે જવાનું હેઠ અહીંયા. તો જુઓ મિત્રો, મસ્ત મજાનું હાર્વેસ્ટર ચાલુ થઈ ગયો એકદમ. અને હવે હે ને આપણે આમાં ઓરવાનું છે. અહીંયા કેવી રીતે ચકાડા ફરે બધા જુઓ. હાલો મસ્ત મજાની કડી કાઢી પછી આપણે એને જીરો કાઢવા મંડી ત્યારે તમને બતાવી. તો ફાઇનલી મિત્રો આ કડી છે ને અહીંયા નીકળી ગઈ છે અને હવે છે ને અહીંયા લગાડવાનો ઠેઠ અહીંયા જુઓ. તો ફાઇનલી મિત્રો દિનેશભાઈનો જીરો છે ને કાઢવાનો ચાલુ થઈ ગયો છે. અને અહીંયા જો બહુ બધાને રજા આવે છે ગધેડીની. આમ જો આટલી તો બધી રજા આવે છે.
અને આ અવાજ કેટલો કરે, અવાજ આવે કે નથી, જરીક કોમેન્ટ કરી દેજો. હાલો, હવે ફાઇનલી આપણે જીરો કાઢી લઈએ. તમારે કેટલો થાય એ તમને છેલ્લે છે બતાવશું. અને બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને આરી મિત્રો, આને હે ને બીજી વાર ઓરવી પડે, એટલે ઘડી ઘડી આપણે આમાં કાઢવી પડશે. અને અહીંયા જો આવે જ છે રી, આવે જ છે રી, આવે જ છે રી. અને આમાં ઢગલો થવા નહીં દેવાનો, નકર આ બધો ભરાઈ જાય હમણાં. અહીંયા દિનેશભાઈ, સુરેશભાઈ ને મામ ભરથો હોય ને, બધા ઓરવા મંડી ગયા છે. અને મા બાપા ઉપર જોવા ગયા હતા કેવાક દાણા આવે છે. તો હાલો, ફાઇનલી આપણે ઝપાટ ઝપાટ જીરો કાઢ લઈએ. તો મિત્રો, વાગવામાં થઈ ગયો 1 ને 1 થઈ ગઈ અને હજી સુધી આપણે હે ને જીરા નાઠી ઓરી આવું રહે છે. જીરો એકદમ મસ્ત મજા નીકળી ગયો, આમાં ખાલી પણ થઈ ગયો છે. હવે નાઠી ઓરી છે, આમ જો આ નાઠી રહી ને ઓરવાની બાકી છે ને હજી દોઢ એક ટાંકી થઈ જાય ને આમાં કેટલો થયો તમને બતાવું. હાલો. આમ જો મિત્રો, આટલો જીરો મસ્ત મજાનો ભરાઈ ગયો છે અને અંધારામાં છે ને થોડી ક્વોલિટી ઓછી આવે, થોડીક માથે ચડીને તમને બતાવું. આમ જો આટલો ઢગલો થઈ ગયો છે, અહીંયા જે પડ્યો હતો ને અહીંયા દાંઠી ઓરીને હવે દોઢ ઢગલાની ટાંકી થઈ જાય ઉપર વાળે. તો તમને માથે ચડીને બતાવું કેવો જીરો આવે રહ્યો. હાલો. અહીંયા જો મિત્રો, ટાંકી રહીને આટલા આટલા સુધી આવી જાય એની દાંઠીમાંથી. અને જો આખે હોય ને હાર્વેસ્ટર ડગે છે રહ્યો. આમ જુઓ, આ પક્ષી જુઓ. અને અહીંયા છે ને મસ્ત મજા દાણા આવે. અહીંયા જો મિત્રો, ટાંકી જોવા આવો હોય ને તો આની ખાસ ધ્યાન રાખવું જોઈએ ને કે આ હે ને પગ પગ લઈ લે. અને મારો અવાજ અહીંયા જો કેવા ચક્કર ફરે છે, આમ જુઓ. અહીંયા હે ને દાંઠી ઓરવાનું કામ ચાલુ છે, આમાં સીધો નાખ્યા ભેગે તેમ તર ઉપર લે. અહીંયા જો ચક્કર કેવા ફરે છે, આમ જુઓ. અને અહીંયા લે ને ભારી ભારી આપણે નાખીએ એટલે ઝપાટે આરો આવી જાય. અને વાગી ગયો હે 1. અને કાલે હજી પાછું ને ભરપૂર જીરો વાઢવા જવાનું છે. અને આપણે તો એંડામાં પાણી વારવાનું છે. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની દાંઠી ઓરાઈ ગઈ છે. આમ જો એકદમ કાગળ મસ્ત મજાનું સાફ કરી નાખ્યો છે. અને અહીંયા બે ફાટો એટલે સારું ભરે કામમાં જે દાણા રહી ગયા હોય એ સીધા જતા રહે બહાર. તો હવે ટોલામાં નાખવાની વારી આવી ગઈ ને અમે એક સાફ રહી ગઈ છે, એ મસ્ત મજાની હું ભરી અને નાખી દઉં અને પછી એને દાણા બતાવું તમને કેટલો જીરો નીકળ્યો દાંઠીમાંથી. બસ, બસ, બસ. તો મિત્રો, મસ્ત મજાની કોઠી ખાલી થઈ ગઈ છે અને આટલી ઢગલી રહી માથી દેખાય રહી ને અહીંયાથી કરીને આટલી, એટલો જીરો આપણે દાંઠીમાં નીકળ્યો છે. તો મસ્ત મજાનો જીરો થઈ ગયો છે અને વાગી ગયો છે 1:30. અને જો હજી પણ આવે છે આમાં જો થોડો થોડો. તો હાલો, ફાઇનલી હવે જીરો નીકળી ગયો, જઈએ ઘરે. તો અહીંયા જો મિત્રો, 1:37 થાય ને આપણે હે ને હવે હે ને જીરો કાઢી લીધો મસ્ત મજાનો.